કમોસમી વરસાદ અને ભારે વાવાઝોડાને કારણે નર્મદાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે નુકસાન થયું છે. પહાડ નવી નગરી વિસ્તારમાં મકાન ઉપર વૃક્ષ પડતા શ્રમજીવી પરિવાર ઘર વિહોણા બન્યા છે. ઉલ્લેખનીય છે કે હાલ ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને ભારે ગરમી પડી રહી છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીને પગલે છેલ્લા બે ત્રણ દિવસથી ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. તે દરમિયાન ગતરોજ બપોર બાદ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ભારે પવન ફૂંકાયા હતા. ત્યારે નર્મદા જિલ્લામાં અને તિલકવાડા તાલુકામાં પણ બપોર બાદ ઠંડા પવનો ફૂંકાયા હતા અને મોડી સાંજે વાવાઝોડા સાથે ધીમી ધારે વરસાદ પડ્યો હતો. આ વાવાઝોડાએ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે તબાહી મચાવી છે. ઘણા વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થયા છે. ઠેર ઠેર વીજળીના થાંભલા પડી ગયા છે, જેના કારણે ઘણા વિસ્તારમાં અંધારપટ છવાયો છે. ત્યારે બીજી તરફ તિલકવાડાના પહાડ ગામની નવી નગરી વિસ્તારમાં ઘણા વાવાઝોડાએ તબાહી મચાવી છે. ઘણા વૃક્ષો પડી ગયા છે. કેટલાક મકાનો ઉપર મહાકાય વૃક્ષો પડતા ઘરમાં ભારે નુકસાન જોવા મળ્યું છે, જેના કારણે શ્રમજીવી પરિવાર ઘર વિહોણા બન્યા છે. હવે એ શ્રમજીવી પરિવાર સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યા છે, જેથી આ પરિવાર ફરીથી ઊભા થઈ શકે. પરંતુ હાલ આ શ્રમજીવી પરિવારો ભારે મુશ્કેલીમાં જોવા મળી રહ્યા છે.
તિલકવાડા પહાડગામ પાસે આવેલું વાવાઝોડામાં લીમડો પડ્યો તો ઘરમાં બધું નુકસાન થયું છે.
તિલકવાડા તાલુકાનું ગામ આવેલું છે પહાડ. એમાં વાવાઝોડું આવ્યું નોર્મલ, એમાંથી ઝાડ હતું લીમડો, લીમડો પૂરો ઘર ઉપર પડી ગયો. પડી ગયો એટલે પૂરું નુકસાન ઘરનું થયું છે. નાની મોટી આઈટમ બધી ખલાસ છે.